ઉપર ઉપર ગયો.
ઉપર ગયા, એ રહ્યો, એ રહ્યો, ઉપર ગયા, જોયો?
ઉપર ચડે છે છેક.
એને નીચે પાડ.
ઉપર છેક ચડે છે. તમે માથા પર જોજો, આ બાજુ હટો.
હા હા, એ જો, એક પાતળી ડાખી પર ચડે, જો, એકદમ ઉપર ચડી ગયો.
હા, જો દેખાય ને હવે? ઉપર જ ચડ્યો આ તો.
ઉપર ચડી ગયો.
હમ, ત્યાં જ છે હો.
છેલ્લી ડાળીએ છે.
પેલ બાજુ ગયો હવે. હા હા, એ ઉતર્યો, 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 ઉતર્યો નીચે.
હા, ઉતરે ઉતરે. નીચે આવ્યો, આ બાજુ આવ્યો. એ ઉતરે ઉતરે, આ બાજુ, આ બાજુ આવ્યો, આ બાજુ આવ્યો.
હા, અશોકભાઈ, નીચે, નીચે આવ્યો હો.
નીચે આવ્યો.
આવી ગયો, આવી ગયો.
ખાધેલું છે.
હમ
ખાધેલું બસો બસો થઈ ગયું ઈંડું કે બધું. ચાલુ ચાલુ.
હમ.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામેથી અશોકભાઈ પ્રજાપતિ સર, જે સાધલી પ્રાથમિક સ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે, તેમનો ફોન હતો કે અહીંયા અમારા વાડામાં સાગના ઝાડ ઉપર એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો અહીંયા આવીને જોયું તો એક આશરે છ ફૂટ લાંબો ધામણ સાપ હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો, આ અશોક સર છે, જેમણે મને કોલ કર્યો હતો અને આ વિડીયો શૂટ કર્યો અને આ એક જીવ બચાવવામાં મને મદદ કરી છે. હું એમનો આભાર માનું છું.